ફોન પડ્યો હોય ને તેલમાં તો ફોન તળાઈ જાય. લાખ રૂપિયાનું ભજીયું થાય.
કેવું બને? મસ્તીનું બને ને?
હે ભોલુભા, બે કલાકથી ભજીયા
કેવું બને ભજીયું?
ખવાય જ નહીં લે.
બનાવો, કેવું ફિલિંગ તમારી, શું કે?
અરે મજા આવે છે, કારણ કે આમ વાડો સારો છે અને લીલું વાતાવરણ એટલે પવન આવ્યા રાખે છે અને કાંઈ આમ ગરમી વરમી બહુ થતી નથી.
હમ
અને
તોય તે બે કલાક થયા, બે તગારા ભરીને મમ્મી ભજીયા બનાવ્યા હતા. એક તગારું તો ચાખવામાં વહી ગયું અને એક તગારું અત્યારે બધા બેઠા છે.
તપરા સટો બોલાવી દીધો એક તગારામાં તો એમ ભાળો એમ મોઢામાં લાળવું પડે.
હા હા, માણસો પંદર માણસો હતા એની જગ્યાએ દસ માણસો હતા તોય તે વહી ગયા ભજીયા એટલે બધા. તો મરચાના ફાઇનલી આ છેલ્લો ઘાણ બની રહ્યો છે.
નીકળ્યા હતા.
અને આ ભાઈને હમણાં એમ કીધું કે અમારે એક ટાણું મેં બપોર કર્યું, પણ હજી બાકી જ છે એક ટાણું કરવાનું, રોન કાઢી બરોબર.
આ ડી લઈ લો તો
રાવડી રાવડી રાવડી.
તો ફાઇનલી તગારું ભરાણું બે કલાકે, બે કલાક, કારણ કે મંગાળો કર્યો ને હા બધું અલગ અલગ ઘડી ગેસ કર્યો ને.
ભરાઈ ગયું.
જો આ બધા હે ને પેલા ખાઈ ખાઈને બેઠેલા, એક વખત વખત ચાખીને બેઠેલા હે. તો
ચાખવા તગારું વહી ગયું.
ચાખવામાં એક તગારું અને એક તગારું બીજું બનાવ્યું. આ બધી ચટણી આપણે કાઢવી. આ બધું સાઈઝ જો આવો દેશી પ્રોગ્રામ હોય. આ બપોરે બનાવેલા ઢોકળા છે દૂધીના, અને આમાં ચટણી મારા મમ્મી બનાવી લાયા હતા કાજુ ખજૂરની. કાજુ ખજૂર કેવું આવે? આમલી ખજૂર. હા, એટલે આમલી ખજૂર હોય, ખજૂર આમલી.
કાજુ ખજૂર હોય નવું નામ સાંભળ્યું મેં. લે
અને દૂધ નહીં, સાઈઝ છે.
દૂધના ગ્લાસ સાઈઝ છે.
અચ્છા, એ તો અમે દૂધ દૂધ ને સાઈઝ બધું મામાને પાઈ દી, ખબર ન રહી, કલર ને ખબર પડતી.
અચ્છા, તબેલા બેઠા દૂધ આવશે.
A few moments later.
ખાણ કરવી ને તો આવું થાય.
વખાણ વખાણ એટલે ખીચડી દાંતે ચોટે જેવું છે.
વખાણ ખીચડી દાઢે સોટે.
હમ તો અમારે વખાણ બંધ કરી દેવાના બધાને.
અહીં લઈ લો ગોરભાઈ, હેઠું લઈ લો.
આ ટેકર ઓલા માથે પતાડ્યું.
હાલો હાલો હાલો, હવે હવે હાલી ગયું, હવે હાલી ગયું, હવે નહીં વાંધો હવે હાલો થઈ ગયું.
ટેકર રાખ્યું એટલે હું હળગે ને.
આખરે અમને એક્સેસ તો લઈ લીધા, એટલે સક્સેસ સક્સેસ તો અમને કરી દિયા. મસરા ભગાડવાનું કામકાજ થઈ રહ્યું છે.
All out.
આખરે કાકાને હે ને જો મંગાળો તો કરો ભેડો, મંગાળે મસી વાળવી પડી, કારણ કે આ જો ગેસ રહ્યો ને એમાં તમે જો ક્યારે ભજીયા થઈ રહે, પાછું પડી જતું તેલ તે.
અમે કીધું લાકડા
એટલે કાકા કે હવે તો આપણે મંગાળો કરવો જ પડશે. અને અમે જો શરૂઆત કરી છે મંગાળાની. કાકા કહેતા હતા પહેલા જ તે કે આપણે એને આમાં કરો તો મેળ આવશે, ભેગું થાય છે.
લાકડા લાકડા કીધું, લાકડા વિના હક નો આવ્યું.
હમ એટલે આમાં બધું હે ને બધું રાપચીક રીતે કરવું પડ્યું, કારણ કે અમારે પેટ્રોલ વાળું કરવું પડ્યું હાઠીકું ત્યારે મેળ આવ્યો.
સિસ્ટમ બધી કરવી પડે.
સિસ્ટમ બધી કરવી પડી જો ત્યારે મેળ આવ્યો. અરે ભોલું ભાવા જતો એની પર હમણાં સિસ્ટમ કેવી કરી આપણે તેલ નાખો આમાં, જો આવી રીતે અમારે બધું સેટિંગ કરવું પડે ત્યારે તો આમાં બધું હેડી ગયું, સમજ્યા?
હજી જગ્યા નથી. તેલ લાવો તેલ.
કેમ મંગાળો કર્યો એટલે?
એટલે આમાં તેલ જ નહીં થતું. આ કાલ ભજીયા બને તેલ પાછું પડી જાય.
તેલ જ પાછું પડી જતું. તો ચિરાગ કે હવે આપણે મંગાળો કરી અને આમાં હવે ભજીયા કરવી, પણ હજી તે મને નથી લાગતો લાકડા ઉપાડે ઉપાડશે હવે.
ભીના હે.
હે બોલો, ઓલા લીંબુ નાખો હે
હાલો જાયમો.
તમે એમાં નાખ,
બધા
તો ફરીવાર આપણા એક નવા વ્લોગમાં આપનું સ્વાગત છે.
એમાં નાખ્યું
ભોલુભા બનાવી રહ્યા છે મરચાના,
ગરમા ગરમ ભજીયા.
ભજીયા ભજીયા ભજીયા.
અને આ બધાય બધાય આ ભૂખ્યા શિયાળ હોય ને એમ બધા ફરતા ફરતા
ખાતા જાઓ ને બોલતા જાઓ.
ભૂખા નાળ જેવા.
ને બાઘડ બિલ્લા હે
નહીં, બાગડ બિલ્લા.
અને જો આમાં
બધા.
બોલો, મીઠું નાખવાની જરૂર છે હવે.
પછી આવડા ભજીયા પડશે એટલે એની સીમા જ નથી એમ.
શું નાખવાનું? મીઠું નાખવાની માથે જરૂર પડશે હવે.
હમણાં ગરમા ગરમ ખાઈ જવાના હે.
ખાવા દો, ટેસ્ટ તો અમારો તો ખબર પડે.
હમ
હજી મરસા
મને ખાતા એવું છે.
ટાઈમ લગેગા.
ટાઈમ લગે.
સરસ મજાના મરચાના ભજીયા રેડી કરી નાખ્યા છે ભોલુભાઈ.
માથે નાખવું છે મરચાં માથે
એ હમણાં ઘડીક રહે.
આહા,
ટેસ્ટ
નાખવું હે એટલે મીઠું આ ખોટો છે.
કેમ થયું?
ઓલી ઘરવાળા ચડાવી લાઈટ છે મીટર વાળી
તીખો આવ્યો મસ્તીના તીખા દાણો આવ્યો.
તીખું?
વાડી
મરી
તીખાન દાણો. હા હા,
બાર આઠ કલાકે ફરતી
મરી તીખો કે કોક મરી કે
આ black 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 black
ઓલા ભાખર વડી હોય. હાલો ભાખરવડી
ફૂલ
black મિર્ચ,
અત્યારે જ બનાવી મેં.
વડી મોય.
કાલી મિર્ચ કહેવાય એને.
બોલો બોલો.
આમાં મરચાં નાખો. હાલો બીજો ઘાણે હારો કાઢી નાખ્યા, ખાઈ જ જશે તરત.
આ કે આપણું કામ સક્સેસ, ઓલા એક્સેસ.
એક્સેસ
હમણાં એક્સેસ જ મગજમાં જાય. લેવાનો વિચાર છે
એક છે, એક છે, લે છે જ તે આપણી પાસે ઓલરેડી એક છે, બીજું થવાની તૈયારી છે, બે દિવસની વાર લાગશે.
એક્સેસ.
ભજીયા ખાવાની મજા મજા કરો છોકરાઓ.
મરચાના કડકડાવાળા બનાવે ભોલુભા.
ભોલુભા ભજીયા વાળા.
આગળ રાખજો ફોન.
જો ભોલુભા કેટલું કામ, ભોલુભા કંદોઈ, ભોલુભા ભજીયા વાળા, ભોલુભા બ્લોગ વાળા, ભોલુભા ચેલેન્જ વાળા.
ભોલુભા યાત્રા વાળા.
હા હા,
ભોલુભા સાયકલ સાયકલ યાત્રા વાળા,
મારી ઇન્સ્ટાગ્રામ છે આઠ હજાર ફોલોવર છે.
એટલે એ ભોલુભાનું હાલી ગયો
એટલે
ભોલુભા મોટી હસ્તી બોટાદના.
ભજીયું ખાઈ નાખી પણ
ભોલુભા ઓલા ઓલું શું બનાવે ને શું કહેવાય, મને નામ ભૂલી ગયું.
ચેલેન્જ જલેબી
નહીં નહીં,
ભાખરવડી જલેબી પછી
જલેબી
મઠ્ઠો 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 મઠ્ઠો
શ્રીખંડ શ્રીખંડ.
મઠા
શ્રીખંડ વાળા. એના તો સ્પેશિયાલિસ્ટ છે ખાસ, મઠ્ઠો અને શ્રીખંડના સ્પેશિયાલિસ્ટ.
હા હાલો ભાઈ, સ્વાહા.
નહીં થઈ ગયા આવડાને પાણી જ થઈ ગયું જાજુ
મરચાના ભજીયા
કોરું જ જોઈએ જાજુ પાણી એમ ન જામી
લોટ નાખ દે.
હવે લબદો થઈ ગયો, નો મેળાવે.
હવે
ભાઈ ભગત, અમે આ બાજુ જોવાનું કીધું ને તેને પાણી થઈ ગયું.
થોડુંક જ નાખ્યું, જાજુ નથી નાખ્યું. અઢીસો અઢીસો લેવાના હતા બે.
કેવો છે બીજો કાણ
ફોન પડ્યો હોય ને તેલમાં તો ફોન તળાઈ જાય. લાખ રૂપિયાનું ભજીયું થાય હો.
કેવું બને? મસ્તીનું બને ને?
હે,
કેવું બને ભજીયું?
લાખ રૂપિયા ભજીયું થાય સંદીપભાઈ કે છે.
લાખ રૂપિયાનું ભજીયું થાય.
ઈ તો ભજી ઓલા ભાઈને ખબર કેટલા એક મહિનાનું ભજીયું થયું.
હા હા, હાલો લાઈટ કરી.
અરે લાઈક કરો તો.
જેવો થોડુંક આમાંથી હેઠે જ નિતારીને પાણી નાખજે કાંઈ.
હમ ઓકે.
હા, એમાં છે ને ખાટું મસ્તીનું પાણી છે અંદર.
અચ્છા, આમાં લીંબુનું પાણી છે નીચે.
અને ચટણી હારે ખાઓ એટલે ચટણી પડી ન રહે.
હવે હવે ઘાણ કાઢો બોલો.
લો ભોલુભા.
હજી આવે છે ઘરની ભાઈ ભાઈ.
હા એક જ મિનિટ હો. હલો ભાઈ માલ ફેરો.
હમ ગાળો બીજો બદલાણો.
ખટા જેટી બે ગઈ.
હાલે જતો
લાવો
બતાય તો ઓલાને
કેમ છે કમ્પ્લીટ?
ભોલુભા, જોવો તો જોવો તો આ બરોબર છે.
અંકલ હમ આમાં હે લોટ નાખવો પડશે,
પાણી નાખવું પડે એવું છે.
કોરું કરવાનું.
કોરું કરવાનું પાણી છે આમાં જાજુ.
હા, કોર કોર નકર છે ને આમ બધું આ તેલ બેલ વાળું લાગશે નકર વધારે નહીં.
ના ના એક કામ કરો લોટ લેતા હોય
હા
આપણે ખાવાના બને છે, તૈયાર થાય એટલે કમ્પ્લીટ કરી નાખવાના.
ઠીક, વાર લાગશે પણ મજા આવશે.
લાગશે વાર પણ આવશે મજા.
હા એવું છે.
ટેમ લગેગા ટેમ.
કેમ થયું બીજા ખાનમાં? લાવો તો ટેસ્ટ કરાવો તો
હાલો કરો કરો, હાલો ટેસ્ટ કરો.
કરવા દેવું પડે, ફૂલ ગરમ છે.
હમ
ટેસ્ટ કે ખબર જ નહીં પડે.
એવું ને થોડાક શેડા નથી સડાવવા પડશે. આમ ઝડપી પડ્યા.
વાહ ભોલુભા વાહ.
એટલે આ પાછો પ્રોગ્રામમાં જ આયોજન છે પાછું. આ પછી કે બધે કઈ આમ જાહેર નહીં કરી નાખવાનું, પ્રોગ્રામનું જ આયોજન છે.
હમ
પછી કંઈક પ્રસંગ, અરે એ હમણાં સાખું ઘડી ખાવું.
સાખો તો રેડી થઈ ગયા.
પછી શું થાય, ઓલો કંઈક પ્રસંગ હોય ને કંઈક પચાસ જણાનો, એમ કે બોલું ભાવ છે ને ભજીયા વાળવા. હા, બગાડે છે. મીઠું નાખ, મીઠું નાખ, મીઠું ઓછું, લીંબુ નાખ, ખારું કરે કા ખાટું કરે.
જાજા થઈ જાય ઘરે ઘરે કારીગર.
ભલા આમાં લોટ ફોટી જાય કે
હા, લોટ સોંટાડવાનો જ હોય ને.
તપેલી એ
ભોલુભા
હમ એક ઘાણ બે ઘાણ તો ઉપડી ગયા.
આમાં ખાલી છે પણ
એ ઉપડી ગયા પણ ખાઈ ગયા વડા ગરમા ગરમ.
એવું હતું તો ભોલુભાઈ સરસ મજાના
આ બાગડ બિલ્લા ઘોડે બેઠા હે.
વાર છે ને,
જો બધા વાટ જ બેઠા છે, બધા ભૂખા ભૂખા શિયાળ છે સમજ્યા. અને હા નાળ ભૂખા નાળ જેવા છે.
ના, આ કોક કાઢવા વાળો અહીં આવતા રહ્યો ને એટલે મને
વાર જોઈને બેઠા છે.
જો પેલા ઘાણમાં થોડું મીઠું ઓછું હતું એટલે થોડું મીઠું હવે આમાં ઉમેર્યું છે એટલે હવે નહીં વાંધો આવે.
મજા આવે. તું રેવા ભગત, તું ઉડાડી કોક શાંતિ વાળો ગોતો,
ધર્મેશભાઈ શું કહેશો?
ભડાકો કરે એવો નહીં.
ધર્મેશભાઈ હમણાં આયા ને આમ બહાર ઝાપે તકે કે સુગંધ આવે મસ્ત મજાની. લ્યો
શેની આવે એ પૂછો.
અરે ઓલા ઠેઠ રોડ લગી આવે ભલામણ.
યાર શેઠ હું શું વાત છે યાર, સુગંધ આવે છે
ભોલુભા સરસ મજાના ભજીયા પાડવાની શરૂઆત કરી દીધી છે. જો આમાં મેથી છે કદાચ, બીજું હું ભોલુભા આમાં ચણાનો લોટ તો હોય જ તે ને.
હા,
આમ બધું એ ટુ ઝેડ વસ્તુ હોય આમાં. જે ભજીયામાં આપણે આવે ને ઘરે,
બધું આવી
હા
એ આપણે તૈયાર લોટ લીધો છે.
અચ્છા.
ગયું. સિંગ તેલમાં બનાવવાનો ભાઈ, ખાસિયત છે.
એ પાછું આપણું પોતાનું જ તે, કોઈ બ્રાન્ડ બ્રાન્ડ નહીં.
હમ આમાં એવું છે, આ સિંગ તેલ રહ્યું ને અમારે પરમ સ્નેહી મિત્ર છે આશીષભાઈ, એમને મિલ છે ત્યાંથી ડાયરેક્ટ નળ ચાલુ કરીને લાયા છે અમે, સમજ્યા?
એટલે કોઈ છે જ નહીં.
ભેળસેળ વાળું નહીં.
ભેળસેળ વાળું નથી. હાલો ભજીયાની સુગંધ તો હારી આ હજી નથી આવી, આવશે ધીમે ધીમે.
એમને સુગંધ નહીં, એમ નહીં એમ નહીં, પણ એ વિડીયો વિડીયો વાળાને સુગંધ નહીં આવતી હોય, આપણને જ સુગંધ આવે.
તેલની આવી. હા એ સાચું.
જો વાળાને સુગંધ સરકારને નહીં આવતી હોય,
ના એને સુગંધ નહીં આવતી ને પાણી આવતું છે મોઢામાં.
એને પાણી આવતું છે મોઢામાં પણ સુગંધ નહીં આવતી હોત
હમ
છાંટો બાટો ઉડે કઈ કહેતા નહીં.
તો મજા આવે હો ખરેખર.
હોત તો મજા આવે જ ને, કદાચ ભજી ભજીયારે વેર થઈ ગયો તો બે બીજો હાથે છૂટો થાત.
ભલે હા એ વાત હે જી.
બાકી ના કરતા ભજીયા થોડાક
મજા આવશે બને.
સારા થયા છે, એટલે કે
એમને ભલે એ ભજીયાનો
હારા તો છે
ફૂલાણા છે.
ખાધો હોય તો ફેર પડે.
હમ
એક હરખો તાપ આવે ને ઓલો તો બધું તાપ ઓછો થાય ને એના ગેસમાં
ચિરાગ કાકા કે સાંભળો તમે એક વાત તમને કહું, જો આ ગેસ બળે છે ને, ગેસ બળે છે ને,
આમ કરવું ને તો એમ કે
થોડીક વાર લાગે.
આ બધા એવા મંગાળાના ટેવાઈ ગયા ને કે હાઠિયું નાખતો એમ કે ચિરાગ કાકા બોલો.
અબે જલ્દી થાય ને, ઉપડે જલ્દી.
તો આમાં હાઠિયું ક્યાં જાય છે કયો લ્યો, આમાં હાઠિયું ક્યાં નાખ્યું બોલો, તમે કોમેન્ટ કરો.
લે ફાસ કરો, ફાસ કરો.
ફાસ્ટ નો થાય, ધીમો થાય છે. અને આમ જો પગ બગ ઊંચા રાખજો, કદાચ લીક બીક હોય ને તો ભાગવાનું થાય હો.
એમાં
ના ના, તરત ડાટો દઈ દઈશું. એ તો આમાં ટેવાઈ ગયો હું ગેસમાં.
આમાં એવું છે બધું, આ સેટઅપ બધું કમ્પ્લીટ કરી નાખ્યું ને વાર જઈને બેવું પડે, તડપ જ એવી હોય એટલે એમ થાય ખબદે જલ્દી ખાવા જ મળ્યું એમ.
જો ભાઈ ફૂલાઈ ગયું છો આવડો.
હા તતડાટી બોલી હવે.
પેલું જાવ દો ધરતી માતાને.
ધરતી માતાને દઈ દઈ.
હા એમ
દિલીપભાઈ હમણાં મરચાં બધું ભેળસેળ કરતા હતા કમ્પ્લીટ, પણ ફરીથી બીજા મરચાં આવી ગયા છે, કારણ કે આપણને એવું લાગતું હતું ઘટ છે, માણસો થઈ જશે દસ બાર જણા.
માણસો કેમ ઘટી ગયું તમારે તો? પડીકા નહીં ફૂટે. હે
તો મરચાં સરસ મજાના રીતે
એ ના પાડતા હતા,
ના પાડતા તો
સુધારી રહ્યા છે દિલીપભાઈ.
પછી ફોન કરો શું કે
અને આ પાછળ તમે જો બધો સેટઅપ.
પૂછજો, ઘરે લેતા હોય તો શેલો ઘાણ કાઢીને ગાય ગા ઘરે.
ચાવી તાર લેતા જવાય.
હા, જાય તો લેતા જઈશું.
તો છે ભોલુભા ક્યારના કડકડા મરચા કડકડા મરચા કડકડા મરચા કરે છે. હવે મરચા થાય તારે હાસા કેવા કડકડા થાય છે.
મને નહીં લાગતું થાય થાય છે.
કેમ થાય જ તે નહીં,
થાય અત્યારે નો શું થાય?
હવે કોને ખબર હવે, ઓલા પણ થયા હતા, વાય થાય ન થાય.
ચાલ જ નહીં થાય, તેલ ના થાય ભાઈ વાત. આટો મારતા બે આ
આને કહેવાય તેલ. હમણાં અમે લેવા ગયા બધા, કહેવાય ને તેલ લેવા ગયા હતા એમ, આ તેલ લેવા ગયા હતા. અને આમાં આપણે ભજીયાનો લોટ કમરે રબડું બનાવી નાખ્યું છે. અને આ લાવો ફોન આયા.
મેથી બેથી બધું નાખી.
ચિરાગ કાકાના વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે.
હાર્દિક સ્વાગત છે.
ચિરાગ કાકા આજ વ્લોગ ઉતારવા માટે આવ્યા છે, ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે. આમને ઓળખો, સાહિત્યકાર પ્રતાપ મહેતા ગોરભા, એ પણ આપણી સાથે સમક્ષ છે. આપણા ભગતભાઈ અને દિલીપભાઈ બધી અત્યારે મહેનત કરી રહ્યા છે આ બધી વસ્તુ બનાવવા માટે.
મારું નહોતું નહીં, કામ આવી ગયું.
લીંબુ ને મરચા ને બધું, કારણ કે મરચાના પણ બનાવવાના છે આપણે ભજીયા. અને જે હે ને કંદો હે ને કંદો આ ભાઈ ઈ ગયા તા હે ને,
કંદો એ ખરેખર કંદો છે,
કામ કાઢવા
ઈ ખરેખર કંદો હે.
મનોરંજન કરો.
કંદો જ છે ખરેખર કંદો.
હા, પાછળ મૂકી ગયો.
અવાજ આવે, અવાજ આવવા મનો ટ ટ ટ ટ ટ.
બેન કહી દેવાના.
બાકી જામો જામો ને મોજે મોજ છો ભાઈ પ્રોગ્રામમાં આજ. અને પ્રોગ્રામમાં એક થોડુંક છે ને ભાઈ, એક આવ્યા નથી, તેમનું નામ છે સંકેશભાઈ ચડોદરા, જે
વી આવજો.
હમ
આમ કરીને બેઠા હતા ત્યારે ઘરે
હમ
પુષ્પા.
આવ્યા હતા આવ્યા હતા મોઢામાં પાણી આવતું એટલે ઘરે વી ગયા છે. કાંઈ વાંધો નહીં, ભજીયા આમ તો મજા મજા જ આવે એવા, હજી પડ્યા નથી.
તો હવે તેલ આવવાની શરૂઆત થઈ ગઈ છે હવે. અને આજ આપણે ભોલુભા કયા કયા પ્રકારના ભજીયા બનાવવાના છે તમે?
મેથીના અને આમ જો કડકડા મરચાના પટ્ટી, બરોબર.
હા, પટી.
અને મોજે મોજ કરાવવાની છે આ બધા મિત્રોને. આપણે મિત્રો તો અહીંયા બેઠા છે.
હા,
હવે પાડવા મળો, વાર નો લગાડાય.
આ આ મિત્રો વાળા માણસો છે આ ભાઈ.
અમે ટેસ્ટ કરવા વાટ જોઈને બે ગયા છે કે જલ્દી બને ને તરત ટેસ્ટ કરીને કેમ થયું, મજા આવી કેમ રહ્યું?
હમ
જો કે મજા તો આવશે, મહેનત જો કે ફૂલ કરી છે એટલે બધું સેટઅપ લાયા.
હા
જો તમે જોઈ શકો છો, વાડીએ ફૂલ સુવિધા કરી નાખી છે.
હા હું
એ સેટઅપ પાછો અમે લાવ્યા છીએ સંદીપભાઈ.
આનમાં મૂકી દો સુરત દાદા.
એ કે સેટઅપ લેવા, સેટઅપ પાછો અમે લાવ્યા છીએ હું સંદીપભાઈ.
હા હા.
મૂળ તો બધું આ એટલે જ લે ને આપણે એમ જો બરોબર જો લાઈટ બાઈટ આવી ગઈ, ફૂલ ઉપાધિ નહીં હવે.
વાહ ભાઈ વાહ, હાલો જામો જામો.
હવે રેડી લ્યો. હવે કઈક.